નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS MARKET YAARD ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા એક હજારથી તેરસો ને એકત્રીસ રૂપિયા, જીરું પચીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, એળા સાતસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર ત્રીસ રૂપિયા, મેથી પાંચસો પંચાવનથી આઠસો ને સિત્તેર રૂપિયા, અડદ સાતસોથી તેરસો રૂપિયા, મગ બારસો એકાવનથી બારસો ને એકાવન રૂપિયા, તુવેર એક હજાર પચાસથી બારસો ને પચાસ રૂપિયા, ધાણા એક હજારથી સત્તરસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને પચાસ રૂપિયા, લસણ ચારસોથી સાતસો ને પચાસ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને એકાવન રૂપિયા, તલકાળા ત્રેવીસોથી પિસ્તાલીસો રૂપિયા, તલ સફેદ તેરસોથી બે હજાર દસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ને એકાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચોત્રીસથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, મગફળી નવસોથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા.